તો એક મોટા સમાચાર મળી રહ્યા છે. રાજ્યના કેટલાક આઈએએસની બદલી અને બઢતી કરવામાં આવી છે. 20 આઈએએસની બદલી અને 4 અધિકારીઓની બઢતી કરવામાં આવી છે. આ મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરની પણ બદલી કરવામાં આવી છે. આ સિવાય અનેક એવા અધિકારીઓ છે જેમની બદલી કરવામાં આવી. અમદાવાદના નવા મ્યુનિસિપલ કમિશનર બન્યા બંછાનિધિ પાની, એક જાણીતું નામ. એમ થેન્નારસનને યુવા રમતગમત વિભાગના મુખ્ય સચિવ બનાવવામાં આવ્યા છે. આ સિવાય રાજ્યના અન્ય પણ કેટલાક આઈએએસ અધિકારીઓ છે જેમની બદલી કરવામાં આવી છે, સાથે સાથે બઢતી કરવામાં આવી છે. એટલે કે બદલી અને બઢતીનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. 20 એવા અધિકારીઓ છે, આઈએએસ અધિકારીઓ, જેમની બદલી કરવામાં આવી તો 4ની બઢતી કરવામાં આવી છે. અમે આપને નામ જણાવીશું. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર જ બદલાઈ ગયા છે. બંછાનિધિ પાનીને ચાર્જ સોંપવામાં આવશે. અમદાવાદના નવા મ્યુનિસિપલ કમિશનર બન્યા છે બંછાનિધિ પાની. આ સિવાય એમ થેન્નારસનને યુવા રમતગમત વિભાગના મુખ્ય સચિવ બનાવવામાં આવ્યા છે. ડોક્ટર વિનોદ રાવને પ્રમોશન સાથે મજૂર સ્કિલ ડેવલપમેન્ટના મુખ્ય સચિવ બનાવવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે ઇનપુટ એડિટર મયુર માકડિયા જોડાયા છે. મયુર, બદલી અને બઢતીનો જે દોર છે એ યથાવત જોવા મળી રહ્યો છે, શું વિગતો છે?
જી બિલકુલ, તમને જણાવી દઉં કે રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે છે તે 20 આઈએએસ અધિકારીઓ છે તેમની બદલી અને બઢતી એ આપવામાં આવેલી છે. ખાસ કરી અને જો વાત કરીએ તો મુખ્ય સચિવ જે છે એ 31 તારીખે રિટાયર થયેલા હતા અને ત્યારબાદ પંકજ જોશી મુખ્ય સચિવ તરીકે તેમણે ચાર્જ સંભાળ્યા બાદ આ જે પ્રથમ જે દોર છે તે ચાલેલો છે ને એની અંદર 20 અધિકારીઓ જે છે તેમની બદલીઓ કરવામાં આવેલી છે અને 4 અધિકારીઓને બઢતી આપવામાં આવેલી છે. આવનારા દિવસોની અંદર હજુ પણ વધુ અધિકારીઓની બદલી આવશે, જેની અંદર સેક્રેટરી કક્ષાએ પણ પ્રમોશન પણ આવશે. ખાસ કરીને મહત્વના જો નામોની વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર જે છે તે ની બદલી કરવામાં આવેલી છે. થેનારસન ની ટ્રાન્સફર થઈ છે ને અમને તેમના સ્થાને જે છે બંછાનિધિ પાની તેમને હવે અમદાવાદના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે ની તેમની નિમણૂક કરવામાં આવી છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો પી સ્વરૂપ ની પણ ટ્રાન્સફર કરવામાં આવેલી છે ને તે હવે રાજ્યના નવા ઇન્ડસ્ટ્રી કમિશનર તરીકે તેમની નિમણૂક કરવામાં આવેલી છે. તે જ રીતે પ્રવીણ સોલંકી ની ટ્રાન્સફર એ કરવામાં આવેલી છે અને વિનોદ રાવના સ્થાને તેમને મૂકવામાં આવેલા છે. ઓવરઓલ 20 જેટલા આઈએએસ અધિકારીઓ છે તેમની જે બદલી એ કરવામાં આવેલી છે. બઢતી સાથે પણ બદલીઓ જે છે તે કરવામાં આવેલી છે. હજુ પણ બીજો એક રાઉન્ડ આવશે જેની અંદર સેક્રેટરી એટલે કે એસીએસ કક્ષાના પ્રમોશન પણ આઈએએસ અધિકારીઓને મળશે અને ફરીથી એ બદલીનો એક રાઉન્ડ એ આવશે. આ જે છે તે પંકજ જોશીએ ચાર્જ સંભાળ્યા બાદ પ્રથમ જે રાઉન્ડ છે તે આઈએએસ અધિકારીઓની આ બદલીનો, 20 આઈએએસ અધિકારીઓની બદલીનો રાઉન્ડ છે.
બિલકુલ મયુર, એટલે આગામી સમયમાં આ જે દોર છે યથાવત જોવા મળી શકે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી ચાહે આઈએએસ અધિકારીઓ હોય કે આઈપીએસ અધિકારીઓ હોય, અનેક એવા બદલીના ઓર્ડર જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં પણ મયુર આ જોવા મળી શકે?
જી બિલકુલ, જે રીતે મુખ્ય સચિવ નો ચાર્જ પંકજ કુમારે સંભાળેલો, ત્યારબાદ તબક્કાવાર જે નીચે એટલે કે લોઅર બેન્ચ જે છે ત્યાંથી તબક્કાવાર ઉપર એ પ્રમોશન પણ મળતા હોય છે અને સેક્રેટરીએટ કક્ષા સુધી આ અધિકારીઓ પહોંચતા હોય છે. એટલે આગામી દિવસોની અંદર હજુ પણ અલગ અલગ વિભાગની અંદર એસીએસ કક્ષાના જે અધિકારીઓ છે તે રિટાયર્ડ પણ થવાના છે. અમુક મે મહિનામાં રિટાયર્ડ થવાના છે, અમુક જૂન મહિનામાં પણ રિટાયર્ડ થવાના છે અને અમુક ઓગસ્ટ મહિનામાં. તો આગામી દિવસોની અંદર જે પ્રમોશન સાથેની જે ટ્રાન્સફર છે તે બીજો રાઉન્ડ એ પ્રકારનો આવશે કે જે પ્રમોશન સાથેની ટ્રાન્સફર આવશે ને તેની અંદર એસીએસ કક્ષાના જે પ્રમોશન છે તે આ અધિકારીઓને મળશે.
બિલકુલ મયુર, કયા કયા એવા ડિપાર્ટમેન્ટ્સ છે કે જેમાં આગામી સમયમાં ચેન્જીસ આવી શકે છે? કારણ કે નવા નામ જાહેર થશે તો ડિપાર્ટમેન્ટમાં ફેરબદલ પણ થઈ શકે છે. મયુર?
બિલકુલ, હાલ સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ જે છે તેની અંદર એસીએસ તરીકે સુનૈના તોમર એ કામ કરી રહેલા છે, તો તે આવનારા દિવસોની અંદર આ વર્ષના અંત સુધીમાં રિટાયર્ડ થશે, તો એ વિભાગની અંદર આ પ્રમોશન જે છે તે આવશે ને ત્યાં નવા એસીએસ ની નિમણૂક થશે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો એસજે હૈદર છે, તો એસજે હૈદર પણ આ વર્ષના અંતમાં રિટાયર્ડ થવાના છે, તો તેમનો જે વિભાગ છે તેની અંદર પણ નવા એસીએસ આવશે. એટલે કે જુદા જુદા વિભાગની અંદર જે એસીએસ કક્ષાના જે અધિકારીઓ છે એ રિટાયર્ડ થશે, એટલે તેની અંદર પ્રમોશનનો દોર પણ આવશે અને સાથે ટ્રાન્સફર પણ આવશે.
બિલકુલ મયુર, જો કે સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે, એક્શન મોડમાં જોવા મળી રહી છે, કારણ કે આની પહેલા કેટલાક એવા જે અધિકારીઓ હતા જેમને વય નિવૃત્ત કરી દેવામાં આવ્યા, પણ સામે અધિકારીઓની બદલી પણ કરવામાં આવી રહી છે અને જે બઢતી આપવામાં આવી રહી છે. એટલે સરકાર આ જે અધિકારીઓના મામલામાં, પર્ટિક્યુલરલી આઈએએસ અને આઈપીએસના મામલામાં ખૂબ જ એક્શન મોડમાં જોવા મળી રહી છે.
જી બિલકુલ, તમને જણાવી દઉં કે જે IAS અધિકારીઓ છે તે સમગ્ર રાજ્ય સરકારનો જે સામાન્ય વહીવટ વિભાગ છે તેના દ્વારા તેમની ટ્રાન્સફર થતી હોય છે અને સમગ્ર રાજ્યની ધુરા તેમના હાથમાં હોય છે. સમયાંતરે તબક્કાવાર જુદા જુદા જિલ્લાની અંદર IAS અધિકારીઓ એ પોતાનો પ્રોબેશન પીરિયડ પૂરો કરતા હોય છે, ત્યારબાદ કલેક્ટર તરીકે કામ કરતા હોય છે અને જુદા જુદા વિભાગની અંદર સેક્રેટરી અને ડિરેક્ટર તરીકે પણ કામ કરતા હોય છે. ત્યારબાદ તેઓ જે છે તે સચિવ અને જોઈન્ટ સેક્રેટરી સુધીની જે કામગીરી છે તે કરતા હોય છે. મુખ્ય સચિવ તરીકે હવે પંકજ કુમાર આવેલા છે, તો સ્વાભાવિક છે કે રાજકુમાર સાથે જે છે રિટાયર થયા ત્યારબાદ પંકજ જોશીની નિમણૂક કરવામાં આવેલી અને હવે આ વર્ષની અંદર પણ અનેક IAS અધિકારીઓ જે છે એસીએસ કક્ષાના એ રિટાયર્ડ થવાના છે, તો તેમના સ્થાને પ્રમોશન એ આવશે. જે મ્યુનિસિપલ કમિશનર કક્ષાએ કામ કરતા હશે. થેનારસન જે છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર છે, તેમની ટ્રાન્સફર કરી દેવામાં આવેલી છે, પરંતુ હજુ વેટિંગ ફોર પોસ્ટિંગ છે, એટલે હવે તેમનું આગામી દિવસોની અંદર પ્રમોશન સાથે જે છે તે તેમની ટ્રાન્સફર એ જોવા મળશે.
બિલકુલ, આભાર મયુર વિગતો આપવા માટે. તો 4 એવા અધિકારીઓ છે જેમની બઢતી કરવામાં આવી છે અને 20 અધિકારીઓની બદલી કરવામાં આવી છે. જેમની બઢતી કરવામાં આવી તેમના નામ છે ડોક્ટર વિનોદ રામચંદ્ર રાવ, શ્રી એમ થન્નારસન, અનુપમ આનંદ અને મિલિંદ શિવરામ તોરવાને. આટલા જે અધિકારીઓ છે એમની બઢતી કરવામાં આવી છે. બદલી જેમની કરવામાં આવી એની આપણે વાત કરીએ તો સ્વરૂપ પી, પછી અવંતિકા સિંહ, પ્રવીણ સોલંકી સહિત અનેક એવા નામ છે કે જેમની બદલી કરવામાં આવી છે. અમદાવાદના કલેક્ટર પ્રવીણા ડીકે જીઆઈડીસીમાં એમડી બની ગયા છે. આ સિવાય પણ ઘણા એવા નામ છે. મહેસાણાના કલેક્ટર એમ નાગરાજન જીએસઆરટીસીના એમડી બન્યા છે. એટલે અંદર અંદર અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં બદલી કરવામાં આવી છે. સ્પીપાના આઈએસ વિજયકુમાર ખરાડી બન્યા gujarat એગ્રો ઇન્ડિયાના એમડી. વડોદરાના કલેક્ટર